હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ઘણા સમય પછી આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો ગાઈસ, અત્યારે હું જઈ રહ્યો છું મારા માસીને ત્યાં. તો ત્યાં જઈને પછી તમને મળું. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન ક્લિક કરીને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. જો આપણી સાયકલ પડી છે. તો પછી ગાઈસ, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ. અને તો ફાઇનલી ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગવામાં આવ્યા છે સાત, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, હવે બ્લોગમાં બે કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન ક્લિક કરીને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. હું તો ઘરે આવી ગયો છું, મારા મમ્મીને હજી નથી આવ્યા. થોડીક જ વારમાં, બસ પાંચ દસ મિનિટમાં આવે છે. તો હવે રાંધ આપણે જમવાનું શું બનાવે છે આગળ બ્લોગમાં જોઈએ. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બની રહેજો. તો પછી ગાઈઝ, હવે આપણી ગાડી આ ફાઇનલી આ બાજુ સાફ થઈ રહી છે. તો હવે ફાઇનલી એકદમ રેડી થઈ ગઈ, એટલે હું તો પછી તમને બતાવું છું. અને આપણે પરિસર મોટલ જઈને પછી તમે મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બની રહેજો. આપણે ઘણા સમયથી વ્લોગ નહોતો એટલા માટે બનાવી, કારણ કે આપણે એડવર્ટાઇઝમાં પડી ગયા હતા એટલા માટે. આ બાજુ આપણી ગાડી સાફ થઈ રહી છે. તો ચાલો ગાઈઝ, હવે વ્લોગમાં બી કન્ટિન્યુ બની રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે પરિસર મોટલમાં પહોંચી ગયા છીએ. તો ચાલો ગાઈઝ, હવે વ્લોગમાં બી કન્ટિન્યુ. તો ચાલો ગાઈઝ, હવે વ્લોગમાં બી કન્ટિન્યુ બની રહેજો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આ બાજુ લાઇટિંગ બાઇટિંગ બધું. એ એડવર્ટાઇઝનો વિડીયો પણ ઇન્સ્ટાગ્રામના પેજમાં આવી જશે. તો આપણે યુટ્યુબ પ્રોફાઇલમાં ઇન્સ્ટાગ્રામની લિંક છે, તેની ઉપર જઈને ક્લિક કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરતા હો અને રીલ્સને પણ લાઇક કરતા હો. તો આવો આપણે ઘરનો બહારનો નજારો છે. તો પછી કહીશ, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ એડવર્ટાઇઝનો વિડીયો બનાવીને અત્યારે, અને વાગવામાં આવ્યા છે અત્યારે, બતાવી દઉં તમને પણ, બાર ને પાંચ. તો ચાલો કે વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન ક્લિક કરીને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. તો પછી કઈ વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. ઘરે જઈને પછી તમને મળું. તો વ્લોગમાં બી કન્ટિન્યુ. તો પછી ગઈ આપણે આવી ગઈ છે અક્ષર ચશ્મામાં, તમે જોઈ શકો છો.